અરે વાહ સર, બરાબર. પેલા પેલા હું મારા સ્ટોલે જતા હું, પેલા મારા સ્ટોલે જતા હું. જમજો ભાઈ, મજામાં? જય માતાજી, જય મહાદેવ. મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટ ચારમાં આજે અમદાવાદમાં ખાસ આવ્યો છું અને આજે દેશ વિદેશથી ભૂદેવો આવ્યા છે અને આ ઇવેન્ટમાં હું પણ ભાગ લઈ રહ્યો છું. દર વર્ષે હું તો એવું માનું છું કે ધરતી પરના દેવતા કોઈ હોય તો એ ભૂદેવો હોય છે અને ભૂદેવો દ્વારા જ્યારે આવું સરસ મજાનું આયોજન કરવામાં આવે છે ત્યારે દિલથી સારું ફીલ અનુભવું છું. અને આજે તમે જુઓ કે બિઝનેસને લગતા ત્રણસોથી વધારે સ્ટોલ, ભાઈ બહુ સરસ મજાનું આયોજન છે. ખાસ તો મહાદેવ, હર હર, કેમ છે, મજામાં? અરે વાહ સર, બરાબર. પેલા પેલા હું મારા સ્ટોલે જતા હું, પેલા મારા સ્ટોલે જતા હું. મુહૂર્ત મુહૂર્તનો સમય નીકળી જાય છે, મારા સ્ટોલે જતા હું બે મિનિટ. ભાઈ અમારો સ્ટોલ છે અહીંયા ખજૂરભાઈ શુદ્ધ સિંગ તેલ. You can see અહીંયા પંદર કેજીમાં પાંચ લીટરમાં તેલ અમારું અવેલેબલ છે. You can see. એટલે જેટલા પણ ગુજરાતી, આજ તો ખાસ આ શુદ્ધ સિંગ તેલ છે, પ્યોર છે, જી ટ્વેન્ટી મગફળી છે, એટલે જેટલા પણ ગુજરાતીઓ છે તમામને કહીશ કે બસ સપોર્ટ કરતા રહેજો, પ્રેમ આપતા રહેજો. તમામ અઢારે વરણ અહીંયા આવી શકે છે એવી સરસ મજાની આ ઇવેન્ટ છે. હવે બીજા બધા સ્ટોલ પણ વિઝિટ કરીએ આપણે. આરામથી, કોઈ ધક્કા મુક્કી કરો. અરે ધક્કા મારો માં. અરે યાર, કેમ છો ભાઈ? બરાબર, રૂકો રૂકો. ભાઈ અમારો જૂનો મિત્ર ભાઈ, ઓલમોસ્ટ પાંચ વર્ષ પછી મળીએ છે. શું ચાલે? શ્રી બાલાગુરુ ઉદ્યોગ છે, તો ભાઈ સપોર્ટ કરજો. હા, હા, હા.
યાદ આવ્યું ને?
અરે કેમ છે, કેમ છે? તમારી છોકરી કેમ છે? આપણે આ તો ગુરુભાઈ છોકરી લાગે.
હા, એની જ છે ને.
ઓ my God. એટલે આ તમે જુઓ કે આજે હું એક્ઝિબિશનમાં આવ્યો છું ને અમારા મિત્ર છે ગુરુભાઈ, એમની એમની ડોટર છે આ. હાલો, thank you, જય માતાજી. બહુ સરસ. શું મળે છે અહીંયા? હા, ઓકે, હેન્ડક્રાફ્ટેડ વસ્તુ અહીંયા મળે છે. બહુ સરસ.
બોલો હર હર મહાદેવ.
ફાઇનલી આ ઇવેન્ટમાં બહુ જ મજા આવી. આ જે ઇવેન્ટ હતી, હું તો હંમેશા કહું છું કે આવા ઇવેન્ટો થવા જોઈએ જેથી કરીને યંગસ્ટર છે અવેર થાય. તો આજ માટે આટલું છે. સપોર્ટ કરતા રહેજો, પ્રેમ આપતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચાલો, thank you, જય માતાજી.